જય અલખધણી. શ્રી રામ હરિ કૃષ્ણ. જય અલખધણી. આજે ફરી આપણે ભજનવાણી, સંતવાણીની મોજ માણશું. ગાંધીધામ કચ્છથી દાસ અશોક મહેશ્વરી સદગુરુ મોરારી બાપુના જય શ્રી રામ. જન્મ મરણ એ કુદરતનો નિયમ છે. જેનું જન્મ છે એનું મરણ તો નક્કી જ છે. બન્યું છે એ બગડવાનું છે, ફીટવાનું છે, એ કુદરતનો નિયમ છે. સમય પરિવર્તનશીલ છે, એ આપ સૌ જાણો છો. તો જે માનવ પોતાના અભિમાનમાં જે છકે છે, અહંકારમાં જે ફરી રહ્યો છે, એ ભૂલ્યો ફરે છે. એને એમ કે મારે સદાય રહેવું છે આ જગત ઉપર, રાજ કરવો છે. ભાઈ, તું સદાય રહીશ શું અને શું રાજ કરીશ? કંઈક તારા પેલા રાજ રજવાડાઓ ગયા, નાના મોટા ચમરબંધીઓ, મૂછાળાઓ, જેના મૂછે લીંબુ લટકતા હતા એવા કેટલા મૂછાળાઓ ગયા, એ બળીને ખાક થઈ ગયા, એ ખાક અને વાની થઈને ઉડી ગયા. તો આ વાણી આજે ભજન વાણી છે દાસી જીવણ સાહેબની, એ આપણને જગાડવાનું, જાગૃત કરવાનું એક આપણને ચેતાવે છે.
માટે આયા હૈ સો જાએગા અને રાજા રંક ફકીર, કંઈક સિંહાસન છોડ ચલે અને કંઈક પડી એ જંજીર જી જી જી, કંઈક પેર પડી. કેટલા ગયા. પછી અમારા કચ્છના કબીર સાહેબ ડાડો મેકરણ કે છે, એકડા હલ્યા ને બે હલંદા અને ત્ર્યા ભરીએ વેઠા ભાર. ડાડો મેકરણ ચે પાબીઓન જે એ લગાર જી જી જી, એ પાબીઓન જે એક ગયા ને બીજા તૈયાર બેઠા છે. એકડા હાલ્યા ને બે હાલંદા, ત્રીજા તૈયાર બેઠા, ભરે બેઠા ભાર મના તૈયાર બેઠા. અને આપણે પણ એની લગાર એટલે એ લાઈનમાં લાગેલા છે. પછી એક દિવસ મેકરણ દાદા જીયાણ એટલે મસાણમાં જાય છે. એને એમ થયું કે ચાલ મારા કેટલા કુટુંબ કબીલા સમાજના પરિવાર કેટલા ગયા છે, તો હાલો ને દાદા પરદાદાઓ પેલા તો હાલો હું મસાણમાં જઈને બોલાવું તો ખરો, એને મળી તો આવું. તો જાય છે મસાણના વચમાં ઊભા રહીને બોલાવે છે. એ જે એમના કુટુંબ પરિવાર દાદા પરદાદો જેને એને બોલાવવું હોય, દાદાશ્રી દાદાશ્રીએ કીધું, જ્યાં વњા જીયાણ મેં त કરિયા સગે વલે કે સડ અને ત્રડી ત્રડી ને મોસે પણ દેવન જો હોકારો ન ડનો એ હડ જી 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 હો જીઓ અલખ તારા નામ. ત્રાડો પાડી રાડો પાડી, એ તું ક્યાં છો ફલાણા, તું ક્યાં છો ઢીકડા, તું ક્યાં છો? અરે ઈ તો શું રાડ પાડે, ઈ પર તો શું અવાજ એમને દાદાને હુંકારો આપે, એમના હાડકાએ પણ હુંકારો ન દીધો. દાદા એમ કીધું, રાડો પાડી પાડી થાકી, એ કેડા આયો કેડા આયો, ક્યાં છો ક્યાં છો, કોણ આવ્યું? જાનારા પાછા આવ્યા નથી.
મોબાઈલ પણ નથી લઈ જઈ શકતા. નહીં તો આપણે અત્યારે તો કેટલા બધું મોબાઈલ આપણે ફોન કરીએ તો મોબાઈલ બી નથી લઈ જઈ શકતા. મોબાઈલ આપણે જો સાથે રાખીએ પણ આ સોનાના દાગીના, ચાંદીના દાગીના એ તો બધી ઉતારી જ લે છે, એ સ્ત્રી હોય કે પુરુષ એમના ઉપર. પણ ચાલો આપણે એન્ડ્રોઈડ ફોન ન મૂકીએ, મોંઘો હોય એટલે, પણ સાદો ફોન તો મૂકી શકીએ, હજાર વાળો, પાંચસો હજાર વાળો જે આવે તે વાત તો થઈ શકે. પણ માલા વાલા હોય મોબાઈલ હોય ત્યાં કામ નથી આવતો. સાથે શું લઈ જવાનું? કાંઈ સાથે નથી જતું. એ તો તમે અનુભવ છે, અનુભવ કરતા હશો. માટે જાવું છે મરી મેરમ, જાવું છે મરી. કઈ ગાડી? આ હોન્ડા, આ ઓડી, આ એમએચ, ઘણી બધી ગાડીઓ જે નીકળી છે, થાર, થાળી, એવી જે ગાડીઓ નીકળી છે એ ગાડી નહીં. કયા નામની? લે લે ગાડી રામ નામની ભજી લે ને હરી. આ લે લે ગાડી હરી નામની ભજી લે ને હરી. જાવું છે હે મારી મેરમ, જાવું છે મારે, લે લે ગાડી મારા રામ નામની, જાવું છે. શું કીધું? જાવું છે મારી મેરમ, જાવું છે. લે લે ગાડી રામ નામની ભજી લે ને હરી. માટે સત્સંગ કરી લો, ભજન કરી લો, પુણ્યનું ભાથું બાંધી લો, હરિભજન કરી લો, સત્સંગ કરો. રામચરિત માનસમાં અમારા પૂજ્ય સદગુરુ ગુરુ બાપુજી કહે છે કે કલયુગમાં હરિ નામ જ કામ આવશે, ન ધ્યાન ન સાથ. એ બધું કરો, ઠીક છે, જે કરતા હોય એને પ્રણામ આપણે. પણ કલયુગમાં ફક્ત હરિનામ, સતનામ, પ્રભુ નામ, હરિભજન, સત્સંગ એ જ કામ આવશે. માટે કીધું એ ગાડી લે રામ નામ. પછી એ જ મેળી મંદિર માળિયા, એજી મેડી મંદિર માળિયા તારા જાશે રે પડી, જાશે રે પડી. કાચી કાયા તારી ધૂળ બંધાણી, કાચી કાયા તારી ધૂળ બંધાણી, જાણે ધૂળની ઘડી, એ જાણે ધૂળની ઘડી. જાવું છે મરે મેરમ જાવું છે મરે, લે લે ગાડી હરે નામની જાવું છે મરે. શું કીધું? મેડી મંદિર મોલા તું ને માળિયા તારા, એ મોટા મોટા બંગલા, આજે મેલ જેવા બંગલા, મેલો, માળિયાઓ, માળી એટલે માળ, જે જે બી ગમે એટલો કરોડોનું શું કામનો બનાવ્યો હોય, પણ એ આખર ફના થવાનું છે, પડી જવાનું. કારણ કે આપણે જોઈએ છીએ ગામડા ગામમાં, આપણા કચ્છમાં, ગુજરાતમાં, દેશમાં ઘણા બધા જે રાજા રજવાડાઓ હતા એમના મહેલો જુઓ, ગઢ બધા ખરી પડ્યા છે. કોક એમની સાચવણી કરે છે. અત્યારે આપણે જોઈએ છીએ જે ગઢ છે, કિલ્લાઓ છે બધા, પણ આખર પડી ગયા. એમાં રહેનારો પણ ગયા ને પડી ગયા, ગયા એ બધા જાશે રે પડી, આખર પડવાના છે. પછી એની સાથે કાચી કાયા એટલે આ તારું શરીર, કાચી માટીનું જે શરીર છે, એ શરીર બી એક દિવસ પડી જવાનું છે, એ પણ નથી રહેવાનું. વીસ, પચીસ, પચાસ, સો, અરે હજારો વર્ષ ભલે ગમે એટલા, યયાતિ જે રાજા હતો હજારો વર્ષ એને આયુષ્ય ભગવાનથી માંગ્યું, પણ આખર તો જવું પડ્યું. મરણ તો નિશ્ચિત જ છે. કાચી કાયા તારી ધૂળ બંધાણી, જાણે ગરતની ઘડી, ધૂળની ઘડી. આખર માટીનો ઢગલો, માટીમાં તું માટી થવાનું, માટી છે.
ક્ષમા કરજો, એડવર્ટાઇઝના લીધે વચમાં અમારો મોબાઈલ બંધ થઈ જાય છે એટલે ઉઠવું પડ્યું, ક્ષમા કરજો. માટે જેમ મેં ક્ષમા કરજો, કબીર સાહેબે જેમ કીધું, માટી સે મિલ જાના રે બંદા, પવન સે ઉડ જાના, મત કરો અભિમાન એક દિન પવન સે ઉડ જાના, માટી સે મિલ જાના. અહંકાર મૂકી દો, અભિમાન મૂકી દો, કારણ કે જાવું સૌને છે. એ ફાંકામાં ન રહેતા કે મારે તો નથી જવું, હું તો અજર અમર છું. અજર અમર કોઈ રહ્યા નથી, રહેશે નહીં ને રહ્યા નથી. માટે હજી સગા કુટુંબ તારા લૂંટવા લાગશે, આ કાનની કડી કાઢો કાઢો એમ કે છે, રાખો ના વગડી. જાવું છે મરે મેરમ જાવું છે મરે, લે લે ગાડે રામ નામની ભજી લે ને. સગા કુટુંબ તારા લૂંટવા લાગશે, કાનની કડી. એ ગયો પછી શેનો સગો? એ તો મરી ગયો. પછી જે મારું મારું કરતા હતા એ તો પછી શું કરશે? એ ગયા પછી પછી આ જ પરિવારના જો લોકો જે મારું મારું કરતા, સગા કુટુંબ તારા લૂંટવા લાગશે. આ કાનની કડી, કાનની કડી એટલે જે હમણાં કડીઓ પહેરે છે ઘણા, પહેલે પહેરતા હતા રાજા મહારાજા, હમણાં ઘણા પહેરે છે શોખ માટે જે હોય તે. અને રાજા હોય કે રાણી જે બી પછી દાગીના હોય, ઝવેરાતો હોય, બધા ઉતારી લેશે. અરે ભાઈઓ, સોનાના દાંત જે ના હોય એ કાઢી, આ પથ્થર કે હથોડી લાવ, દે ધનાધન કરીને કાઢી લે. દાંત પણ રહેવા નથી દે, જેને સોનાના હોય એટલે રાય જેટલું સોનું રહેવા નથી દેતા. તો હા, એ બધા દાગીના ઉતારી લે, સોનું હોય કે ચાંદી હોય. અમારા સાસુબા બે ત્રણ મહિના, ત્રણ ત્રણ સાડા ત્રણ મહિના થયા જે ગુજરી ગયા. મેં પહેલે શાયદ વાત કરેલી. કડી કાંભ્યું કાંભ્યું જે પગમાં પે આવડી જાડી જૂની ચાંદી આમ બીડાયેલી. હવે ભાઈ ઉતરી ન ઉતરે, ડિસમિસથી કર્યું, આમ કર્યું, તેમ કર્યું. સોનારાને બોલાયો. સોનારો કે હું ના આવું? ઈ કારણ કે એને ખબર છે કે આ મરદા ઉપરથી આ વળી એને બીક ને સોનારાને બીક લાગે, તો વળી ઉઠીને મને જાલી લેશે તો એવું. એટલે સોનારો ત્યારે ન આવ્યો. હા, પછી આપણે કાઢીને લઈ તો લઈ લઈ, ચાંદી લઈ લે, હા એનાથી એને બીક ન લાગે. તો સોનારાઓ પણ બીવે. એટલે પછી ભાઈઓ એ મારી સાસુની કડી કાંભીઓ પગમાં જે પહેરેલી એ લાગ્યા ચાર જણા, ડિસમિસ લીધા, સ્ક્રૂ ડ્રાઈવર, આ તે બધું જે જે વસ્તુ હતી ન ઉતરી, ન ખુલે જ નહીં તો પગમાંથી કાઢે. સોનારો તો આવ્યો નહીં, પોતાના સાધન નહીં લીધા, લ્યો લ્યો, કારણ કે એ કાઢી દે સાધન લઉં તો વળી મને જ મળે એવો એવો એ ખરું, એને લાલચ આવ્યો નહીં કાઢો. એ ભાઈઓ પારાઈથી ડિસમિસ સ્ક્રૂ ડ્રાઈવર સોનાલી ઓલી વસ્તુથી સોનારાની એવા લાગ્યા એવા લાગ્યા તે આખર કાઢી દોઢથી બે કલાક લાગ્યા, કાઢી લીધી. ચાંદી ના રહેવાની, એ બધી જે હોય તે કડી કાંબી આ તે કડલા વારલા બધું કાઢી લે. તો હા કાંઈ રહેવાનું ન સોનું ન ચાંદી. તમે જોજો, એને ખબર છે કે માટી ભેગો માટી દાટી દેશું, માટી ભેગો માટી થઈ જશે, એને કામ ના આપણે કામ ન આવે તો કાઢી લીધું. પરિવાર એ જ મારું મારું જે કરતા હતા, કાઢો કાઢો એમ કે છે, રાખો ના એને ઘડી, એને હવે જલ્દી કાઢો, બધું આપણે ઉતારી લીધું તો વરી જો વધારે રાખશો તો વરી જો ઉઠી આવે તો ને વરી માગે પાછું તો આ મારા કાંપ ક્યાં ગયા, મારો હાર ક્યાં ગયો, મારી નથડી ક્યાં ગઈ, મારી ટીલડી ક્યાં ગઈ, મારો વારલો ક્યાં ગયો, મારા કડલા ક્યાં ગયા, મારી કાંભી ક્યાં ગયું, મારી વીંટી ક્યાં ગઈ, એ બધું માગે તો પાછો એ પણ ડર, હવે ઉઠી આવે તો એવું એ ડર. એ જ જે આપણને સગાય, આ જ મારું, આ મારું, આ મારી, આ મારું કહેતા કરતા હતા તે એને હવે જલ્દી કાઢો, રાખો માં ઘડી. આપણે જોઈ જલ્દી કાઢો કાઢો કાઢો, એને રાખો માં ઘડી. એ માટે જાવું છે મરી જાવું છે. ફૂલણસીની જેમ ફૂલી રહ્યો છે, જેમ ગરાથની ઘડી જમણા આવશે જીવને લેવા, ભાગશે નડી, ભાગશે નડી. ફૂલણસીની જેમ ફૂલી રહ્યો છે. જે ફૂલણસી આ મોટા પેટવાળા આપણે જોઈએ, એ ખાઈ પીને હોય કઈ પડી રહેતા હોય, પોતાની મેલો એસીઓ માને, કુલરો માને, તો કેવા ફૂલણસીઓ હોય. જોજો તો તમે ફૂલણસી, આ મોટા પેટવાળા તો આપણે એમ થાય કે આ તો જો યાણે ને નવ નહીં દસે ને અગિયાર મહિના હોય એવા એવા પડે આવડા મોટા પેટવાળા. ફૂલણસી, હું નથી વાણી કે છે, ફૂલણસી જેમ ફૂલી રહ્યો છે, જેમ ગર્થની ઘડી આમ જેમ કેમ ઓલી ઘટડી પડી હો, તો એવા પડ્યા પોતાની મસ્તીમાં. તડકાથી તો બહાર ન નીકળે, એસી એસીમાં રહેનારો પછી જરા તડકામાં બહાર નીકળે તો એ ઘરી પાછા ઘરમાં. મેં એવો સાંભળ્યો કે એવા ઘણા અત્યારે ઘરો છે ને એવા માણસો ને બાઈઓ, બાઈઓ પણ એવા. આપણે તો ખેડૂત ને કિસાન માણસ ભાઈઓ, ખુલ્લી હવામાં રહેનારા માણસો, તો એવા છે જાણે ગરથની ઘડી. ઓલી આપણે ભારી નથી આટલાવની ગઠડીઓ, આવડા પેટ, એ માણા તો માણા, બાઈઓના પણ, બાઈઓ પણ એવી. એ ભાઈઓ, એ બહેનો, એ બાથી તમે બહાર આવો, કુદરતી હવા લ્યો, થોડું ઘણું દુઃખ સહન કરો. આ ગરથની ઘડી કીધી ને, એ બીમારીનો ઘડી છે, ગઠરીઓ છે, એ બીમારીઓના ઘર છે. માટે એ વાતથી પણ ચેતો, ફૂલણસીની જેમ ફૂલી રહ્યો છે. જ્યારે જમણા આવશે જીવને લેવા ત્યારે ભાંગશે તારી નળી. જમણા આવશે ત્યારે તારા એસીઓ બેસીઓ મેળ્યું મલાતું આ તે સોના ચાંદી હીરા ઝવેરાત માણેક કાંઈ કામ નહીં આવે. જ્યારે સમય આવી જશે, ભાંગશે નળી, પૂરું કરી દેશે. ગમે એટલું કે તને આટલા દઉં આટલા દઉં, ભલે ગમે એટલા પૈસા વાળો, લાખોપતિ, કરોડપતિ, અબજોપતિ, હું તને કે તો મારી બધી સમસ્ત જેટલી સંપત્તિ છે બધી લખી દઉં, મને એક દી રહેવા દે. અરે મને એક દી નહીં પણ આ એક કલાક રહેવા દે, એક કલાક નહીં પણ મને એક ઘડી તો રહેવા દે. ઘડીએ નથી રહેતા, કારણ કે તારો સમય આવી ગયો. એ કોઈની માને નહીં, ગમે એવો સાહુકાર હોય, ચમરબંધી હોય, ગમે એવો, જેનો સમય આવી ગયો એ ભાગશે નડી. જ્યારે પણ સમય આવશે, જમડા આવશે જીવને લેવા, તારી ભાંગશે નડી, એમ કે છે. માટે જાવું છે મારી મેં રામ જાવું છે એ મરે લે લે ગાડે રામ નામની જાવું છે. હવે શું કે છે? માટે ચેત જીવડા તું ચેત, તને જે સાથે આવશે, તારી જે સાથે આવશે હરિનામ, હરિભજન, સત્સંગ, સંતોનું સંગ, સદગુરુઓનું સંગ, ભક્તોનું સંગ, સજ્જનોનું સંગ, એ કામ આવશે. શું કે છે? એ સાધુ સંતની સંગત કરી લે, એમાં ગુરુની સેવા તો ખરી. સાધુ સંતની સેવા કરી લે, સંગત કરી લે, એમાં સદગુરુની સેવા તો ખરી. જાવું છે એ મારી મેરામ જાવું છે. સાધુ સંતની સેવા કરી લે, સત્સંગ કરી લે, જ્ઞાન પ્રાપ્ત કરી લે, સત્કર્મ કરી લે, એમની સંગત કરી લે, સત્યનો સંગ કર, અસત્યના માર્ગેથી ઉતરી જા. કૂડ કપટ ધોખા ખડી કામ આજ આવશે. સત્ય બીજું કાંઈ કામ નહીં આવે, હારે એ નહીં આવે. સદગુરુ ગુરુઓની સેવા તો જરૂર કરી લેજે, સદગુરુના ચરણે અને શરણે લેજે, એમની સેવા કરજે, એની આજ્ઞામાં રહેજો. વાણી એમ કે છે, એજી દાસી જીવન સંત ભીમના ચરણે જન્મ જાય છે ટળી. દાસી જીવન ભીમના ચરણો, જન્મ જાય છે ટળી, આવું છે મરી મેરમ જાવું છે મરી. લે લે ગાડી રામ નામની ભજી લે ને હરી, લે લે ગાડી હરી નામની ભજી લે ને હરી. હરી હજી જાવું છે નિર્વાણી, આત્માની કરી લો ને ઓળખાણી રામ. ચેતન હારા તમે ચેતી ચાલો ભાઈ, જાવું છે નિર્વાણી નિર્વાણી નિર્વાણી. દાસી જીવન સાહેબ કહે છે સદગુરુ ભીમના ચરણ કે જન્મ જાય છે ટળી, તારો જન્મારો જાય છે, માટે ચેત નતું છે, જાગ, જાગ્રત થા, જાગ્રત થા. આ તારો જન્મારો, જન્મ જાય છે ટળી એટલે જન્મારો તારો એડે ન જાય, ધ્યાન દેજે. એ તારો જન્મ સફળ થાય, જન્મારો સફળ થાય. આ વાણીના એક એક શબ્દોને સાંભળજો, ધ્યાનમાં લેજો, જીવનમાં ઉતારીને જીવનનું ઘડતર કરજો, જન્મારો સુધારજો. મારા વાલા, મારા વાલા ભાઈઓ બહેનો, અત્યારના સમયમાં આવા ઘોર કળયુગમાં બધું અત્યારે જરૂરી છે. જો આપણે જન્મારો સુધારવો હોય, જન્મારો સફળ કરવો હોય માનવ જીવન, કારણ કે વારે વારે નથી મળતા. ગોવિંદ મેર બી એમ જ કીધું છે, હજી મનુષ્ય જન્મ તને મોંઘો છે મળ્યો, હવે વારે વારે નહીં મળે. મનખા જન્મ તને મોંઘો છે મળ્યો, વારે વારે નહીં મળે. ગોવિંદ મેર કે હરીને ભજો તો આ ચોર્યાસી ના ફેરા ટળે.
હે મેલા મનવા મારું તારું મારું તારું મારું તારું. સદગુરુ ભગવાન કી જય. જય અલખ ધણી. શ્રી રામ. શ્રી હરિ એ હરિ કૃષ્ણ એ મુરારી એ નાથ નારાયણ વાસુદેવ.